Sabarkantha જિલ્લાના તલોદમાં જાહેરમાં બે જૂથ બાખડી રહ્યા હતા. આ દરમિયાન પોલીસ કર્મચારી પોતાની ફરજ સમજીને આ જૂથને સમજાવવા માટે ત્યાં જાય છે. આ જાહેરમાં બબાલ કરનારા જૂથો છે તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, જેમાં એકાએક એક જૂથ દ્વારા ઉશ્કેરાઈ જાય છે અને પોલીસ કર્મચારી ઉપર જ હુમલો કરી દે છે. આ ઘટનાના સંદર્ભમાં જે જૂથ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેમના વિરુદ્ધ talod પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને શું વિવાદ હતો આ જૂથ વચ્ચે, શું કહી રહ્યા છે આ મામલે પોલીસ અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સાબરકાંઠા જિલ્લાના talod તાલુકાના હરસોલના બજારમાં બે જૂથ વચ્ચે કોઈ બાબતને લઈને છેલ્લા ઘણા સમયથી મનદુખ ચાલી રહ્યું હતું અને એકાએક બંને જૂથ છે તે સામ સામે આવી ગયા હતા. મામલો બીચક્યો હતો અને તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે ત્યાંથી એક પોલીસ કર્મી પસાર થઈ રહ્યા હતા. તેમણે આ બે જૂથ વચ્ચે જે માથાકૂટ ચાલી રહી હતી તેને લઈને પોતાનું વાહન ત્યાં અટકાવ્યો. ત્યારબાદ આ બંને જૂથનામાંથી એક જૂથના લોકોને તેમણે સમજાવવાનો પ્રયત્ન કર્યો, ત્યારે જે જૂથને તેઓ સમજાવવા ગયા હતા તે જૂથ એકદમ એકાએક ઉશ્કેરાઈ જાય છે. પોલીસકર્મી તેમને શાંત પાડવાનો પ્રયાસ કરે છે, છતાં પણ એ જૂથના લોકો છે તે પોલીસકર્મી ઉપર જ હુમલો કરી દેવાની શરૂઆત કરે છે અને જે મોબાઈલ ફોનમાં શૂટિંગ થયેલું હતું તે મોબાઈલ ફોન પણ છીનવી લેવાનો પ્રયત્ન થયા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. આ મામલાના સંદર્ભમાં પોલીસ કર્મી દ્વારા talod પોલીસ સ્ટેશન ખાતે તેમના પર હુમલો કરનાર શખ્સ સામે ફરિયાદ પણ આપવામાં આવી છે. પ્રથમ મામલે શું કહી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના ડીવાયએસપી એ કે પટેલ, તે સાંભળી લો.
સાબરકાંઠાના talod પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરસોલ ગામ પાસે, જ્યાં હરસોલ આઉટપોસ્ટ આવેલ છે, ત્યાં જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામના રહીશો વચ્ચે મારામારીનો બનાવ બનેલો. તે સંદર્ભે બંને ફરિયાદીઓ બંને પક્ષ તરફથી ફરિયાદ પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવેલ છે અને તેની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે. આ જે બંને પક્ષ વચ્ચે મારામારી ચાલતી હતી અથવા થયેલી તે દરમિયાન પોલીસને ખબર પડતા પોલીસ કર્મચારી ઇન્દ્રજીતસિંહ ત્યાં પહોંચી ગયેલા અને એમને છોડાવવા માટે વચ્ચે પડેલા. તેઓ સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હોવાથી સિવિલ યુનિફોર્મમાં હતા, એટલે આ જેઠાજીના મુવાડાના જે અન્ય આરોપીઓ છે તેમણે આ પોલીસ સાથે પણ ગરદાપાટુનો માર મારેલ છે અને એમની ફરજમાં રૂકાવટ કરેલ છે.
કેટલા
આ બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુ છે.
કયા જૂથ દ્વારા પોલીસને માર મારવામાં આવ્યો હતો?
શું મામલો હતો અને કેટલા લોકો?
જેઠાજીના મુવાડાના પક્ષના જે માણસો હતા તેઓ દ્વારા પોલીસ સાથે અસભ્ય વર્તન કરવામાં આવેલ હતું.
કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ છે અને કેટલા લોકોની ધરપકડ અત્યારે હાલ કરવામાં આવી છે?
આ મામલો શું મામલો હતો અને શેના માટે બબાલ થઈ હતી?
બંને જે વસ્તાજીના મુવાડાના ફરિયાદીએ ફરિયાદ આપેલ છે તેમાં કુલ ત્રણ નામજોગ તથા અન્ય આઠેક માણસો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે અને બીજા પક્ષના પચીસેક માણસો વિરુદ્ધ ફરિયાદ આપવામાં.
ખાસ કરીને કયો મુદ્દો હતો આ બંને જૂથ વચ્ચે અથડામણ થવાનો?
આ બંને જૂથ વચ્ચે અથડામણ થવા માટે અગાઉ ત્રણ ચાર દિવસ પહેલાં અને પહેલાં પણ ફરિયાદ એકબીજાના વિરુદ્ધ આપેલ હતી, તે બાબતે બનાવ બનવામાં આવેલ છે.
હરસોલમાં જે જૂથ અથડામણની ઘટના સામે આવી છે તેમાં ડીવાયએસપી એ કે પટેલે પોતાનું નિવેદન આપ્યું છે. જે બે જૂથ વચ્ચેની અથડામણમાં પોલીસકર્મી પોતાના ફરજના ભાગરૂપે તેમને સમજાવવા માટે ગયા અને આ દરમિયાન પોલીસ ઉપર હુમલો થયો છે. તે ઘટનાના સંદર્ભમાં પોલીસકર્મી પોતે ફરિયાદ નોંધાઈ છે, જ્યાં પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધીને આરોપીની ધરપકડ માટે ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.